અયોધ્યામાં ભગવાન શ્રીરામની થયેલ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે બોટાદ ખાતે આદર્શ શૈક્ષણિક સંકુલ દ્વારા ભવ્ય મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. અયોધ્યામાં ભગવાન શ્રીરામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા થતા નિજ મંદિરે બિરાજમાન થયા બાદ સમગ્ર દેશમાં હર્ષોલ્લાસનો માહોલ છવાયો છે. ત્યારે બોટાદ ખાતે પણ ખૂબ જ હર્ષ અને આનંદ ઉલ્લાસની લાગણી છવાયેલ છે. ત્યારે બોટાદ ખાતે આદર્શ શૈક્ષણિક સંકુલ દ્વારા ભવ્ય મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બોટાદમાં આવેલ ભજનાનંદ આશ્રમના મહંત આત્માનંદ સરસ્વતી દ્વારા મશાલ પ્રગટાવી અને રેલીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ રેલી બોટાદમાં માર્કેટિંગ યાર્ડથી શરૂ કરી હવેલી ચોક, મહિલા મંડળ road, tower road, Aveda gate, Jyotigram circle, Jalmin theatre થઈ અને પરત માર્કેટિંગ યાર્ડ ખાતે આવેલ અને આ મશાલ રેલીના સમાપન બાદ માર્કેટિંગ યાર્ડ ખાતે મહાઆરતી તેમજ ભવ્ય આતશબાજીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આદર્શ શૈક્ષણિક સંકુલના મેનેજિંગ ટ્રસ્ટી પ્રભુદાસ ત્રાસડિયા તેમજ માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહરભાઈ માતરિયા તથા ભાજપના પદાધિકારીઓ તેમજ બોટાદના નાગરિકો હાજર રહ્યા હતા. ત્યારે આજરોજ આ મશાલ રેલીમાં વિદ્યાર્થીઓ તેમજ બોટાદના નાગરિકો જોડાયા હતા અને જય જય શ્રી રામના નાદ સાથે સમગ્ર શહેર રામમય બની ગયું હતું.
આપનો પરિચય સાહેબ.
મારું નામ પ્રભુભાઈ ભૂપતભાઈ ત્રાસડિયા, મેનેજિંગ ટ્રસ્ટી, આદર્શ શૈક્ષણિક સંકુલ, બોટાદ.
આજે આદર્શ શૈક્ષણિક સંકુલ દ્વારા મશાલ રેલી કાઢવામાં આવી છે, શું હકીકત છે?
આ બાબતે હકીકત એ જ છે કે છેલ્લા પાંચસો વર્ષના સંઘર્ષ બાદ આજે રામલલ્લાની અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવાયો અને ભગવાન પોતાના નિજ મંદિરમાં પધાર્યા ત્યારે બોટાદના ગ્રામજનો, માર્કેટ યાર્ડના સાથ સહકારથી વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને શાળા સંચાલક મંડળના સંયુક્ત ઉપક્રમે આદર્શ શૈક્ષણિક સંકુલ આયોજિત આજે પાંચસો ને એકાવન બાળકો દ્વારા મહા મશાલ રેલીનું આયોજન કરી અને બોટાદના રૂટ ઉપર, બોટાદના રસ્તા ઉપર એ ફરી રહી છે.
સોરી, આપનો પરિચય સાહેબ.
મનહરભાઈ દામજીભાઈ માતરિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેનની જવાબદારી.
આજે અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, શું કહેશો, કેવો ઉત્સાહ અને કેવો ઉમંગ?
અયોધ્યામાં જ્યારે પાંચસો વર્ષના ઇંતજાર બાદ આજે પ્રભુ શ્રી રામની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે સમગ્ર વિશ્વ અને દેશ અને ખાસ કરીને ગુજરાત, એમાંય બોટાદની અંદર જ્યારે આદર્શ સંકુલ દ્વારા અને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને એપીએમસી દ્વારા સંયુક્ત ઉપક્રમે બોટાદની અંદર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેના ભાગરૂપે આજે સ્કૂલના બાળકો અને વાલીઓ સાથે મળી સમગ્ર બોટાદની અંદર એક મહારેલીનું મશાલ યાત્રાનું એક આયોજન કરી અને હર્ષોલ્લાસથી જે શ્રીરામ પ્રભુ આજે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા કરી અને બિરાજમાન થયા છે એના ઉત્સવનો મનાવવા માટેનો આ કાર્યક્રમ હતો. અને આ મશાલ યાત્રા સમગ્ર બોટાદમાં ફરી અને સમગ્ર વાતાવરણ રામમય બન્યું હોય એવું મને લાગે છે.